સુરતના સગીર વિદ્યાર્થીને ભગાડીને સગર્ભા બનેલી શિક્ષિકાએ ગર્ભપાત કરવા કોર્ટમાં અરજી કરી છે અને ગર્ભપાતની પરવાનગી માંગી છે. સુરતના પરબતપાટિયા વિસ્તારમાં રહેતા તથા કરિયાણાના દુકાનદારના 13 વર્ષના પુત્રને વાલીપણાના કબજામાંથી ભગાડી અલગ અલગ સ્થળોએ લઈ જઈ શરીર સંબંધ બાંધનાર 23 વર્ષીય આરોપી શિક્ષિકાની પોક્સો એક્ટના ભંગ બદલ ધરપકડ કરી જેલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવી છે. આરોપી શિક્ષિકાના રિમાન્ડ દરમિયાન ઘટસ્ફોટ થયો છે કે આરોપી સગીર વિદ્યાર્થીની સાથે બાંધેલા શરીર સંબંધના પગલે 5 મહિનાનો ગર્ભ રહી ગયો છે. જોકે ગર્ભના જૈવિક પિતા ભોગ બનનાર સગીર વિદ્યાર્થી છે કે કેમ તે અંગે ડીએનએનો રિપોર્ટ કઢાવવાની તજવીજ પોલીસે હાથ ધરી છે. આ દરમિયાન જેલવાસ ભોગવતા આરોપી શિક્ષિકાએ વાજીદ શેખ મારફતે પોતાના 5 મહિનાના ગર્ભને ટર્મિનેટ કરવા માટે ગર્ભપાત અધિનિયમની કલમ 3 મુજબ કોર્ટની પરવાનગી માંગતી અરજી દાખલ કરી છે, જેમાં તેને જણાવ્યું હતું કે જો ગર્ભપાત કરવામાં ન આવે તો અરજદાર તથા આવનાર બાળક માટે સ્વાસ્થ્ય માટે જોખમરૂપ સાબિત થાય તેમ છે. વધુમાં બાળક જન્મ લેશે તો તેનું ભરણ પોષણ કોણ કરશે? ફરિયાદ મુજબ બાળકના પિતાની વય 13 વર્ષની છે, એટલે જન્મ લેવાવાળા બાળકની સ્વીકાર્યતા નથી. તબીબી રિપોર્ટ મુજબ આરોપીના શરીરમાં લોહીની કમી હોવાને લીધે બાળક કુપોષિત અને એબનોર્મલ હોવાની સંભાવના છે. આરોપીનો ગર્ભ પોલીસના કહેવા મુજબ 20 અઠવાડિયાનો નથી, પરંતુ 5 મહિનાનો ગર્ભ છે, જેથી તબીબી રિપોર્ટ મુજબ ગર્ભપાત કરાવવો જરૂરી હોય કોર્ટની પરવાનગી માંગી છે. અલબત્ત કોર્ટે તપાસ અધિકારીને નોટિસ ઇસ્યુ કરી વધુ સુનાવણી સોમવાર સુધી મુલતવી રાખી છે. Bureau report, S24 news, Surat.